નમસ્કાર મારા શ્રોતા મિત્રો, નમસ્કાર મિત્રો. આજે તમારી સાથે એક સરસ મજાની વાત લઈને આવ્યો છું. મિત્રો, આજનો મારા વિષયનું ટાઇટલ છે કુવાડીનો હાથો. આજે સમાજના કેટલાક માણસો એવું કામ કરી રહ્યા છે કે જાણે કુવાડીના હાથા બની જતા હોય છે. જેમ કુવાડીના હાથા ઉપર એક સ્ટોરી કહું છું કે એક વ્યક્તિ કુવાડી લઈને જંગલમાં જાય છે અને બધા ઝાડવાને આ વ્યક્તિ કહે છે કે હું તમામ ઝાડવાને કાપી નાખીશ, અને એ સમયે કેટલાક ઝાડવાઓ હસવા લાગે છે અને કહે છે કે તમે અમને કાપી શકો નહીં, તમારામાં તાકાત નથી કે અમને કાપી શકો. પરંતુ આપણે જોઈએ છીએ કે હાથા વગરની કુવાડી ક્યાંય કામ લાગતી નથી, કારણ કે જ્યાં સુધી કુવાડીમાં હાથો હોતો નથી ત્યાં સુધી કુવાડી કોઈ ઝાડને કાપી શકતી નથી. એટલે પેલો ભાઈ નિરાશ થઈને પાછો આવે છે અને એને લાગે છે કે હવે હું કોઈ પણ ઝાડને કાપી શકીશ નહીં. પરંતુ એમાંથી એક ઝાડ, જે સંસ્કાર વગરનું ઝાડ હતું, જ્ઞાન વગરનું ઝાડ હતું, એવું ઝાડ પેલા ભાઈની સામે ચાલીને કહે છે કે ભાઈ, તમે એક કામ કરો, હું તમારા કુવાડીનો હાથો બની જાઉં, પણ એક શરત કે તમારે મને કાપવું નહીં. ત્યારે પેલો માણસ કહે છે કે હા, હું તને કાપું નહીં, પણ તું તારા ઝાડનો મને હાથો આપ. એટલે પેલું ઝાડ કુવાડીનો હાથો બનવા તૈયાર થાય છે અને જેવી કુવાડી તૈયાર થાય છે કે તરત જ પેલો ભાઈ જેણે હાથો આપ્યો હતો ને એ જ ઝાડને પહેલાં કાપી નાખે છે. અને પછી જંગલના ઘણા બધા ઝાડવા કપાઈ જાય છે અને પેલા ઝાડવા દુઃખી થાય છે કે આમ કેમ થયું, કારણ કે એમાંથી ઝાડવામાંથી જ એક ઝાડ ફૂટી ગયું અને કુવાડીના હાથો બની ગયું. અને છેવટે બધા જ ઝાડવાને મરવાનો વારો આવે છે અને બધા ઝાડવા કપાઈ જાય છે. એ જ રીતે મિત્રો, સમાજની અંદર પણ સમાજના કેટલાક વ્યક્તિઓ સમાજ વિરોધી કામ કરતા હોય છે. એ લોકોને ખબર નથી કે આપણો સમાજ તૂટી રહ્યો છે, આપણો સમાજ કાલે દુઃખી થશે. આપણા સમાજને આપણે ઉત્થાન કરીએ, સપોર્ટ કરીએ, સમાજ સાથે ઊભા રહીએ, પણ તેમ છતાં લોભ અને લાલચની અંદર આપણા સમાજના જ કેટલાક માણસો કુવાડીના હાથા બની જાય છે અને છેવટે સમાજને દુઃખી થવાનો વારો આવે છે. મિત્રો, આપણે કોઈનું ભલું ના કરી શકીએ, પણ કોઈનું બુરું તો ક્યારેય ના કરીએ, કારણ કે આપણે જો ખોટા માણસને સપાટ સપોર્ટ કરીશું, ખોટા માણસને સાથ અને સહકાર આપીશું, તો છેવટે આપણે આપણા સમાજને જ ભોગવવાનો વારો આવતો હોય છે. એટલે જેમ બને તેમ સમાજને સપોર્ટ કરીએ. સમાજથી વિરોધ જઈશું તો સમાજ દુઃખી થશે, આવનારી પેઢી પણ દુઃખી થઈ શકે છે. એટલે સમાજને સપોર્ટ કરીએ, સમાજનું ઉત્થાન કરીએ, સમાજની સાથે રહીએ. કોઈ પણ જાતની લોભ લાલચ કે કોઈ પણ જાતનું પ્રલોભન વગર આપણે આપણા સમાજ વિરોધી કામ ના કરીએ, કારણ કે આજે આપણને સારું લાગશે, પણ આવનારી ભવિષ્યની પેઢી આપણા કૃત્યને કારણે જ્યારે દુઃખી થશે ત્યારે આપણને ખબર પડશે કે ખરેખર હું આ વ્યક્તિને સપોર્ટ ના કર્યો હોત તો આજે અમારા સમાજને દુઃખી થવાનો વારો ના હોત. એ જ રીતે મિત્રો, આપણા દેશની અંદર અંગ્રેજો આવ્યા. મુઠ્ઠીભર અંગ્રેજો આખા દેશને ગુલામ બનાવી જાય છે, કારણ કે એ વખતે પણ કેટલાક લોકો અંગ્રેજોને સપોર્ટ કરતા હતા, અંગ્રેજોને ગુપ્ત રહસ્ય, ગુપ્ત વાતો પહોંચાડતા હતા અને સપોર્ટ કરતા હતા, અને પરિણામે આખા દેશને ગુલામીનો ગુલામ થવાનો વારો આવ્યો હતો. તો મારા યુવાન ભાઈ બહેનો, આપણે ક્યારે પણ આપણા સમાજ સાથે ઊભા રહીએ અને સમાજ વિરોધી કૃત્ય ના કરીએ, કારણ કે આ સમાજ છે તો આપણે છે, સમાજ છે. આજે જે કંઈ મળ્યું છે એ આપણા સમાજના કારણે મળ્યું છે. આપણે સમાજનું સર્ટી લઈને નોકરીએ લાગીએ છીએ, સમાજની વાત કરીને સમાજના સર્ટિફિકેટથી આપણે બધા લાભો મેળવીએ છીએ, પણ એ જ સમાજની આપણે પીઠ પાછળ છોરું ઘોપીએ એ ખરેખર એક ગદ્દારીનું કામ છે. જે સમાજમાંથી આપણે આવીએ છીએ, સમાજ એ આપણી ઓળખ છે. એ જ સમાજને જો આપણે ગદ્દાર ગદ્દારી કરીએ, એ સમાજને જો આપણે સપોર્ટ ના કરીએ તો સમાજમાં રહેવાનું આપણને કોઈ હક નથી. માટે મારા યુવાન ભાઈ બહેનો, તમે સમાજની સાથે ઊભા રહો, સમાજની દરેક પ્રવૃત્તિમાં સાથ સહકાર આપો અને સમાજનું ઉત્થાનભર્યું કાર્ય કરીએ. એ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.